અંકલેશ્વર સેવા સદન દ્વારા શહેરના વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર અને વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે વોર્ડ નંબર એકમાં મહાવીર નગર વિસ્તારમાં આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવશે વોર્ડ નંબર આઠમાં સબજેલ નજીક આવેલા ગાર્ડનની દિવાલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવશે આ પ્રસંગે નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં નગરસેવકો અને સ્થાનિક રહીશો પણ જોડાયા હતા નગર સેવા સદન દ્વારા

નગરપાલિકાના સાથી સભ્યો સુરેશભાઈ પટેલ સભ્યો નગરપાલિકા દ્વારા એક માં મહાવીર નગરમાં તેર લાખના ખર્ચે આરસી રોડ નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને એ બાર લાખ લાખના ખર્ચે સબ જેલની પાસે બગીચાની દિવાલનું કામનું પણ ખાતમુહૂર્ત